શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, Dharmdarshanm ચેનલમાં તમારું સ્વાગત છે.
ભગવાન હનુમાનને શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. હનુમાન એક એવા દેવતા છે જેમનું મંદિર દરેક સ્થાન પર સહેલાઈથી મળી જાય છે. કળિયુગમાં સૌથી વધુ ભગવાન શંકરના 11મા રુદ્ર અવતાર શ્રી હનુમાનજીની જ પૂજા કરવામાં આવે છે. તેથી હનુમાનજીને કળિયુગના જીવંત દેવતા પણ માનવામાં આવે છે. તો આજે તમને જણાવીએ ભગવાન હનુમાનજીના 10 ખાસ મંદિર જ્યાં ભક્તોની સૌથી વધુ આસ્થા છે. પેલું છે હનુમાન મંદિર, ઇલાહાબાદ, ઉત્તર પ્રદેશ. ઇલાહાબાદ કિલ્લા પાસે આવેલ આ મંદિરમાં સૂતેલા ભગવાન હનુમાનની પ્રતિમાવાળી પ્રાચીન મંદિર છે, જેમાં હનુમાનજી સૂતેલી મુદ્રામાં છે. મૂર્તિ 20 ફૂટ લાંબી છે. જ્યારે વરસાદમાં પૂર આવે તો મંદિર સમગ્ર જળમય બની જાય છે. ત્યારે મૂર્તિને ક્યાંક બીજે લઈ જઈ તે સુરક્ષિત રીતે મૂકવામાં આવે છે. બીજું છે હનુમાનગઢી, અયોધ્યા. અયોધ્યા ભગવાન શ્રી રામનું જન્મસ્થળ છે. હનુમાનગઢી મંદિર જાણીતું છે. આ મંદિર રાજદ્વારની સામે ઊંચા પર્વત પર બનેલું છે. મંદિરની ચાર બાજુ સાધુ સંત રહે છે. હનુમાનગઢીના દક્ષિણમાં સુગ્રીવ પર્વત અને અંગદ પર્વત નામનું સ્થાન છે. મંદિરની સ્થાપના 300 વર્ષ પહેલા સ્વામી અભયારામદાસજીએ કરી હતી. ત્રીજું છે સાલાસર હનુમાન મંદિર, સાલાસર, રાજસ્થાન. આ મંદિર રાજસ્થાનના ચુરુ જિલ્લામાં છે. ગામનું નામ સાલાસર છે, તેથી સાલાસર બાલાજીના નામથી જાણીતું થયું. આ પ્રતિમા દાંડી અને મૂછવાળી છે. આ એક ખેડૂતને ખેતરમાંથી મળી હતી, જે સાલાસરમાં સુવર્ણ સિંહાસન પર સ્થાપિત કરવામાં આવ્યું છે. ચોથું છે હનુમાન ધરા, ચિત્રકૂટ. આ ઉત્તર પ્રદેશના સીતાપુર પાસે આવેલું હનુમાન મંદિર છે. આ પર્વતમાળાની મધ્યમાં છે. હનુમાનજીની મૂર્તિની બરાબર ઉપર બે કુંડ છે, જે હંમેશા ભરેલા રહે છે. તેમાંથી પાણી વહેતું રહે છે. આ ધરાનું પાણી મૂર્તિ ઉપર વહી જાય છે, તેથી જ તેને હનુમાન ધરા કહેવામાં આવે છે.
પાંચમું છે શ્રી સંકટ મોચન મંદિર, વારાણસી, ઉત્તર પ્રદેશ. આ મંદિર ઉત્તર પ્રદેશના વારાણસી શહેરમાં છે. આ મંદિરની આસપાસ એક નાનું જંગલ છે. મંદિરના પ્રાંગણમાં ભગવાન હનુમાનની દિવ્ય પ્રતિમા છે. એવું માનવામાં આવે છે હનુમાનજીની આ મૂર્તિ ગોસ્વામી તુલસીદાસજીના તપ અને પુણ્ય દ્વારા પ્રગટ થઈ હતી. સ્વયંભૂ મૂર્તિ છે. છઠ્ઠું છે બેટ દ્વારકા, ગુજરાત. બેટ દ્વારકાથી 4 માઇલ અંતરે મકર ધ્વજની સાથે ભગવાન હનુમાનજીની મૂર્તિ સ્થાપિત છે. કહેવાય છે કે પહેલાં મકર ધ્વજની મૂર્તિ નાની હતી, પરંતુ હવે બંને મૂર્તિઓની ઊંચાઈ સરખી થઈ ગઈ છે. મકરધ્વજ હનુમાનજીના પુત્ર કહેવાય છે. તેમનો જન્મ હનુમાનજીના પરસેવાથી એક માછલીમાંથી થયો હતો. સાતમું છે બાલાજી હનુમાન મંદિર, મહેંદીપુર, રાજસ્થાન. મહેંદીપુર રાજસ્થાનના દૌસા જિલ્લા પાસે બે પહાડી વચ્ચે આવેલું છે. આ મંદિર જયપુર બાંડીકુઈ બસ રૂટ પર જયપુરથી લગભગ 65 કિલોમીટર દૂર છે. આ મંદિર 1000 વર્ષ જૂનું છે. અહીં શિલામાં સ્વયં હનુમાનજીની આકૃતિ ઉભરી આવી હતી, તેથી હનુમાનજીનું સ્વરૂપ માનવામાં આવે છે. આઠમું છે ડલિયા મારુતિ, પૂના, મહારાષ્ટ્ર. પૂનાના ગણેશ પેઠમાં આવેલું આ મંદિર ખૂબ જ જાણીતું છે. શ્રી ડલિયા હનુમાનનું મંદિર સખ્તય 350 વર્ષ જૂનું છે. મૂળ રૂપથી ડુલિયા મારુતિની મૂર્તિ એક કાળા પથ્થર પર અંકિત કરવામાં આવી છે. આ મૂર્તિની સ્થાપના શ્રી સમર્થ રામદાસ સ્વામીએ કરી હતી. નવમું છે કષ્ટભંજન હનુમાન મંદિર, સારંગપુર, ગુજરાત. અમદાવાદ ભાવનગર નજીક સ્થિત બોટાદ જંકશનથી સારંગપુર 12 માઇલ દૂર છે. મહાયોગીરાજ ગોપાલનંદ સ્વામીએ આ મૂર્તિનો અભિષેક કર્યો હતો. એવી માન્યતા છે કે અભિષેક સમયે ભગવાન હનુમાનજીની મૂર્તિમાં આવેશ થયો હતો અને તે ધ્રુજવા લાગી હતી. આ મંદિર સ્વામિનારાયણ સંપ્રદાયનું એકમાત્ર હનુમાન મંદિર છે. દસમું છે હમ્પી, કર્ણાટક. બેલ્લારી જિલ્લાના હમ્પી શહેરમાં એક હનુમાન મંદિર છે. તેમને યંત્રોદ્વારક હનુમાન કહેવામાં આવે છે. આ ક્ષેત્ર પ્રાચીન કિષ્કંધા નગરી છે. સખ્તય અહીં જ એ સમયે વાંદરાઓનું વિશાળ સામ્રાજ્ય સ્થાપિત હતું. આજે પણ અહીં અનેક ગુફાઓ છે. જો અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.